કેમ છો બધા? મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ફેસબુકના મેસેન્જરમાં કોઈ સાથે વાત કરેલી છે, એ મેસેજ તમારા ડિલેટ થઈ ગયા છે, એક મહિના પહેલાંના પણ મેસેજ તમે રિકવર કરી શકો છો અને બે વર્ષથી પહેલાંના જે જૂના તમે મેસેજમાં કોઈ સાથે પ્રાઇવેટમાં વાત કરેલી હશે એ મેસેજ પણ તમે રિકવર કરી શકો છો. કઈ રીતની પ્રોસેસ આવે છે એ બધું હું તમને આગળ સ્ટેપ બાય સ્ટેપ શીખવાડવાનો છું. અને જો ભાઈ તમારે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ પણ રિકવર કરવો હોય તો ઓલરેડી આપણે એનો એક વિડીયો બનાવેલો છે, એ વિડીયો હું તમને આઈ બટનમાં દઈ દઈશ, ત્યાંથી તમે એ વિડીયો ફટાફટ જોઈ લેજો. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં જ તમારા મોબાઈલની અંદર તમારે ફેસબુકને ભાઈ ઓપન કરી લેવાનું છે. ફેસબુક ઓપન કર્યા બાદ મેસેજમાં તમે કોઈ સાથે વાત કરેલી હોય એ મેસેજ તમે ડિલીટ કરી દીધા હોય એ જ મેસેજ આજે હું તમને રિકવર કરીને દેખાડવાનો છું. તો પહેલાં જ તમારે ફેસબુકની પ્રોફાઇલ ઓપન કર્યા બાદ ફેસબુકનું તમારે સેટિંગ ઓપન કરી લેવાનું છે. સેટિંગ ઓપન કર્યા બાદ ઉપર જ લખ્યું છે સેટિંગ એન્ડ પ્રાઇવેસી. તો આ રીતનું તમારે સેટિંગ ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ પછી તમે નીચે સ્લાઇડ કરશો એટલે નીચે તમને એક ઓપ્શન જોવા મળશે your information. એની નીચે તમને આ રીતના ઓપ્શન જોવા મળે, એમાં જ લખ્યું છે ડાઉનલોડ your information. તો તમારે ડાઉનલોડ your ઇન્ફોર્મેશનવાળા ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પછી તમારે કન્ટિન્યુવાળા ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પછી તમે વેઇટ કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું એક પેજ ઓપન થઈ જશે. હવે તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે ડાઉનલોડ ઓર ટ્રાન્સફર ઇન્ફોર્મેશન, તો એની ઉપર જ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીં તમને ઇન્સ્ટાગ્રામ યા ફેસબુક સિલેક્ટ કરવાનું કહેશે, તો ત્યાંથી તમારે ફેસબુકને ભાઈ સિલેક્ટ કરી લેવાનું. તો આ રીતે સિલેક્ટ કર્યા બાદ પછી નેક્સ્ટ ઉપર નીચે તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે આ રીતનું એક પેજ આવી જશે. અહીંયા તમને બે ઓપ્શન જોવા મળે, તો એમાંથી તમારે બીજા ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ આ રીતનું આખું પેજ ઓપન થઈ જશે. હવે તમારે અહીંથી મેસેજને ભાઈ સિલેક્ટ કરી લેવાનું છે. જો તમારે ફોટા અને વિડીયો પણ રિકવર કરવો હોય તો એ પણ તમે નીચેથી સિલેક્ટ કરી શકો છો. મેસેજ સિલેક્ટ કર્યા બાદ નીચે તમે ક્લિક કરશો એટલે અહીં ડાઉનલોડ એ ડાઉનલોડ ટુ ડિવાઇસનો ઉપર જ એક ઓપ્શન જોવા મળતો હશે, એની ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે અહીંયા ઉપર લખ્યું હશે ડેટા રેન્જ, તો અહીંયા તમારે તમારા ડેટાની રેન્જ સિલેક્ટ કરવાની છે. રેન્જ એટલે તમારા સેટ તમારે કેટલા ત્રણ મહિના પહેલાંના જોઈએ છે અથવા એક મહિનાના પહેલાંના જોઈએ છે, એ રીતે છ મહિના, વરસદી અને ત્રણ વર્ષ, આ રીતનો તમને ઓપ્શન જોવા મળતા હશે. તો તમારે જેટલા તમારા ડેટા જે મેસેજ રિકવર કરવાનો હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનો છે. અત્યારે તમને દેખાડવા પૂરતી મેં એક મહિનો ઉપર સિલેક્ટ કરી લીધો, નીચે હું ક્લિક કરી દઉં નીચે ક્લિક કર્યા બાદ હવે તમે અહીં નીચે ક્લિક કરી દેવાનું અને અહીં તમારું ઈમેલ એકાઉન્ટ જો તમે એડ કરેલું હોય તો એ તમને જોવા મળશે અને જો તમારું એડ ન હોય તો તમે અહીંયા એડ કરી દેજો. પછી અહીં લખ્યું છે મીડિયા ક્વોલિટી, તો તમારે મીડિયા ક્વોલિટી ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીં તમારે હાઈ ક્વોલિટીમાં તમારા ડેટા રિકવર કરવો હોય તો તમે અહીં હાઈ ક્વોલિટી પણ સિલેક્ટ કરી શકો છો. મેં અહીં ભાઈ મીડિયમ ક્વોલિટી રાખેલી છે. પછી નીચે તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ આ રીતનું આખું પેજ ઓપન થઈ જશે. હવે આપણે એને ભાઈ રિક્વેસ્ટ તો ફેસબુકમાં મોકલી દીધી છે. કયા ડેટ ટુ કયા ડેટ તમારે રિકવર ડેટા રિકવર કરવાના છે એ તમને જોવા જોવા મળશે. પછી તમારે દસ મિનિટ સુધી વેઇટ કરવાનું છે. દસ મિનિટ સુધી વેઇટ કર્યા બાદ પછી તમારે ડાયરેક્ટ ભાઈ બેક આવી જવાનું. બેક આવ્યા બાદ જે રીતે આપણે પ્રોસેસ કરેલી હતી એ રીતે પાછી તમારે એ પ્રોસેસ કરવાની છે. જો તમે એ રીતે પ્રોસેસ કરશો એટલે ડાયરેક્ટ ભાઈ તમે જે આપણે રિક્વેસ્ટ મોકલી એ રિક્વેસ્ટની નીચે જ તમને ડાઉનલોડનો ભાઈ ઓપ્શન જોવા મળી રહેશે. તો એની ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે ડાયરેક્ટ ક્લિક કરશો એટલે તમારા ક્રોમ બ્રાઉઝરમાં ઓટોમેટિક આ રીતની એક ફાઇલ ડાઉનલોડ થઈ જશે અને એ ફાઇલ ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમારા મોબાઈલના જે સ્ટોરેજ છે, જે તમારા મોબાઈલની ફાઇલો છે, એમાં તમને અહીં એક્સપ્રેસનો એક ઓપ્શન જોવા મળે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલના સ્ટોરેજમાં જ એક ફાઇલ એડ થઈ જશે. તો આ રીતે ફેસબુક નામની એક ફાઇલ એડ થઈ જાય, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે જેટલા મેસેજની અંદર વાત કરેલી હશે, જેટલા તમારા સેટ હશે, તમે એમાં સિલેક્ટ કર્યા છે, એક મહિનાના રિકવર કરવાના છે, એ બધાય મેસેજ તમને આ રીતે અહીં જોવા મળી જશે. અને જો તમે ફોટા અને વિડીયો રિકવર કરવા તો એમાં તમે સિલેક્ટ કર્યો હશે તો તમારા ફોટા અને વિડીયો પણ આ રીતે રિકવર થઈ જશે. અને એમાં તમે બહુ ઝાઝા વડાના સિલેક્ટ કરેલા હોય તો ભાઈ એમાં ડાઉનલોડમાં પણ બહુ ઝાઝો સમય લાગશે. વિડીયો જોવા માટે બધાને thank you.